જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ભગવાન શંકરના પરમ ભક્ત જેને કહેવામાં આવે છે, ભગવાન શંકરને જે સદૈવ પ્રિય છે, એવા નંદી બાબાના કર્ણોમાં આપણે આપણી ઈચ્છાઓ અને મનોકામનાઓ કહીએ છીએ તો એ સદૈવ પૂર્ણ થાય છે. નાનપણથી આપણે એવી પરંપરા અથવા નાનપણથી આપણે એવું દ્રશ્ય જોયું કે આપણે જ્યારે જ્યારે ભગવાન શંકરના મંદિરે જઈએ છીએ ત્યાં આપણે એક એવું દ્રશ્ય જોઈએ છીએ કે લોકો આવી આવીને નંદી બાબાના કર્ણોદ્વારમાં પોતાની ઈચ્છાઓ અને મનોકામનાઓ કહે છે. તો આજના યુવાનોને એવો વિચાર આવે છે કે શું ખરેખર એક મૂર્તિ, જેમના દ્રષ્ટિમાં ભાવ નથી, જેમના હૃદયમાં ભાવ નથી, એમના દ્રષ્ટિ સમાન તો એ મૂર્તિ છે, તો શું ખરેખર એક મૂર્તિના કાનમાં પોતાની ઈચ્છા મનોકામના કહેવાથી એ પૂર્ણ થાય છે ખરું? તો શું ખરેખર કોઈ મહેનત, કોઈ સંઘર્ષ કરવાની આવશ્યકતા નથી? માત્ર નંદી બાબાના કાનમાં પોતાની ઈચ્છાઓ કહો અને ઈચ્છાઓને પૂર્ણ કરાવો. પરંતુ તેમાં આપણે વાસ્તવિકતા જોઈએ તો આપણને એક પૌરાણિક કથા પ્રાપ્ત થાય છે. એ કથા અનુસાર જ્યારે ભગવાન શંકર એક સમયે સમાધિમાં લીન હતા, તપસ્યા કરી રહ્યા હતા, એ સદૈવ સમાધિમાં જ લીન રહેતા હતા, યોગ ધ્યાન તપસ્યા કરવું. તો એમને નંદી બાબાને જ્યારે સમાધિમાં ગયા ત્યારે એમને કહીને બેઠા કે જેટલા મારા ભક્ત, જેટલા મારા અનુયાયીઓ, જેટલા પણ લોકો આવે તેમને ભીતર પ્રવેશ ન કરવા દેતા, પરંતુ હા, એમની જેટલી ઈચ્છાઓ અને મનોકામનાઓ હોય એ બધું શ્રવણ કરી લેજો, એ બધું સાંભળી લેજો આપ, અને આપ એ ઈચ્છાઓ મનોકામનાઓને મને કહી દેજો. અને એવું જ થયું. ભગવાન શંકર સમાધિમાં લીન છે, નંદી બાબા એ ત્યાં દ્વારપાલ તરીકે ત્યાં બહાર પ્રતીક્ષા કરી રહ્યા છે. અને ત્યારે એ જ સમયે એક ભક્તનું આવવાનું થયું. એક ભક્ત ત્યાં આવ્યો, દોડતો દોડતો આવે છે અને કહે છે, અરે મારે ભગવાન શિવને મળવું છે, અરે તમે દ્વારથી હટો, મારે અંદર જવું છે, મારે ભીતર પ્રવેશ કરવો છે. ખૂબ મનમાં વેગ છે, ખૂબ મનમાં સંઘર્ષ, ખૂબ મહેનત કરીને જાણે આવ્યો હોય.
અને ત્યાં પહોંચ્યો અને ત્યારે નંદી બાબાએ કહ્યું, અરે અરે અરે, થોભી જાઓ, અહીંયા જ થોભી જાઓ, ભગવાન શંકર તો ભીતર સમાધિમાં લીન છે, આ ભીતર પ્રવેશ ન કરી શકો. આપની જે ઈચ્છાઓ મનોકામનાઓ હોય તે મને કહી આપો. જ્યારે પ્રભુ સમાધિમાંથી બહાર આવશે ત્યારે આપની એ ઈચ્છાઓ મનોકામનાઓને હું એમને કહી આપીશ. ત્યારે ભક્તે પોતાની બધી ઈચ્છાઓ, જેટલી મનોકામનાઓ પૂર્ણ કરાવી હતી, જેટલી ઈચ્છાઓ હતી, આજ સુધી જેટલી પણ સફળતા પ્રાપ્ત કરવી હતી, તે બધી મનની વાતો નંદી બાબાને કહી દીધી. અને ત્યાંથી એ ભક્ત રવાના થયો. નંદી બાબા અહીંયા બહાર પ્રતીક્ષા કરી રહ્યા છે. ભગવાન શંકર સમાધિમાંથી બહાર આવ્યા, તપસ્યામાંથી બહાર આવ્યા અને જેવા એ તપસ્યામાંથી બહાર આવ્યા, નંદી બાબા ભીતર પ્રવેશ કર્યો અને ભગવાન શંકરને બધી ઈચ્છાઓ મનોકામનાઓ પેલા ભક્તની કહી દીધી. અને ભગવાન શંકર તો ખૂબ પ્રસન્ન થયા, કેમ કે જેમને શ્રવણ કરવા માટે સાક્ષાત બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન, સાક્ષાત બધા દેવતાઓ સદૈવ તત્પર રહે છે, ભગવાન શંકર તેમને શ્રવણ કરવું પ્રિય માને છે. જેમને શ્રવણ કરવા માટે સમસ્ત લોક લોકાદિ, સમસ્ત દેવતાઓ, સમસ્ત ગંધર્વો, સમસ્ત અપ્સરાઓ સદૈવ તત્પર રહે છે, એવા ભગવાન ભોળાનાથને શ્રવણ કરવા માટે સદૈવ મનમાં ભાવ પ્રગટ છે, તો એવા ભગવાન શિવ આજે નંદી બાબાને શ્રવણ કરવા માટે તત્પર છે. એવા ભગવાન શિવને નંદી બાબાના મુખેથી ભક્તોની મનોકામનાઓ અને ઈચ્છાઓ શ્રવણ કરવી પ્રિય લાગે છે અને એમાં ખરેખર વાસ્તવિકતા છે. અને એ જ પૌરાણિક કથા અનુસાર આપણને જાણવા મળે છે કે ભગવાન શંકરને સૌથી પ્રિય એ નંદી બાબા છે, એમનું વાહન, એમની સવારી પણ નંદી બાબા છે. તો એટલા માટે એમના કર્ણોદ્વારથી યદિ આપણી ઈચ્છાઓ ભગવાન શિવ સુધી પહોંચે છે, શંકર સુધી પહોંચે છે, તો આપણી ઈચ્છાઓ મનોકામનાઓ પૂર્ણ થવી એ નિશ્ચિત છે. કે નંદી બાબા એ સદૈવ બધા ભક્તોનો ભાવ સમજે છે, ભક્તોના મનની મનોકામનાઓ ઈચ્છાઓને સમજે છે. તો એટલા માટે આપણે કદાચ સીધે ભગવાન શિવની પૂજા આરાધના કરીએ અને એમને કહેવા જઈએ તો કદાચ એ શ્રવણ કરે અને ન કરે તેમાં સંભાવના છે, તેમાં સંદેહ છે. પરંતુ નંદી બાબાના મુખેથી યદિ આપણી ઈચ્છાઓ તેમના સુધી પહોંચે છે તો એ ઈચ્છાઓ એ અવશ્ય શ્રવણ કરે છે. નંદી બાબા તો સાક્ષાત ધર્મરૂપ છે, સાક્ષાત ધર્મ છે. ધર્મત્વમ વૃષરૂપેણ કુર્મ પુરાણમાં આપણને બતાવ્યું છે કે સાક્ષાત ધર્મ એ જ વૃષભ છે, જેમને નંદી બાબાને વૃષભ પણ કહેવામાં આવે છે. તો એ સાક્ષાત ધર્મ છે, જેમના ચતુષ્પાદોમાં સદૈવ અડસઠ કોટી તીર્થ બિરાજમાન હોય છે. એવા નંદી બાબાના ચરણ સ્પર્શ કરવા માત્રથી સદૈવ અડસઠ કોટી તીર્થમાં શીશ નમાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવા નંદી બાબાનું પૂજન અર્ચન કરવાથી સદૈવ અડસઠ કોટી તીર્થનું પૂજન અર્ચન કર્યું, સાક્ષાત ભગવાન શંકરનું પૂજન અર્ચન કર્યું તેવું માનવામાં આવે છે.
કેમ કે નંદી બાબા એ સાક્ષાત ભગવાન શંકરનો અવતાર છે. નંદી બાબાના નેત્ર આપણને ખૂબ સંકેત પ્રદાન કરે છે અને ખૂબ સુંદર એવા સંકેત પ્રદાન કરે છે કે નંદી બાબાના નેત્રો એ સદૈવ પોતાના ઈષ્ટ, પોતાના આરાધ્ય તરફ હોય છે. સદૈવ આપણે એમનું વિગ્રહ સ્વરૂપ જોયું હોય તો શિવલિંગ સમક્ષ પોતાના નેત્ર કરીને બિરાજમાન હોય. તો તે આપણને સંકેત આપે છે કે એક ભક્ત જે નિષ્કામ ભક્તિ કરી રહ્યો છે, જેને કોઈ વળતરમાં પ્રાપ્ત કરવું નથી, કોઈ ચીજ વસ્તુઓ જોતી નથી, માત્ર જોઈએ છે તો પોતાના ઈષ્ટ, પોતાના આરાધ્યની પ્રસન્નતા. એવો નિષ્કામ પ્રેમ, એવો નિષ્કામ ભાવ, એવા નિષ્કામ ભાવથી ભક્તિ કરનારા ભક્ત સદૈવ પોતાના પોતાની દ્રષ્ટિ પોતાના આરાધ્ય તરફ રાખવી જોઈએ. નંદી બાબાના નેત્રો આપણને સંકેત પ્રદાન કરે છે કે જે પ્રકારે એક આપણી દ્રષ્ટિ જેમના તરફ જાય છે, આપણું ચિત્ત પણ તેમના તરફ જાય છે. જેમ આપણે એક લૌકિક ઉદાહરણ લઈએ, આપણે બજારમાં આપણા કોઈ સંબંધીઓ જોયા હોય, આપણા કોઈ પ્રેમીજન જોયા હોય, આપણા કોઈ પ્રિયજન હોય જે આપણને ખૂબ પ્રિય છે, જેમને જોતા વેત આપણું મન તેમની તરફ ભાગે છે. આપણે એવા કોઈ પ્રિયજન જોયા હોય તો આપણે કેવા એમને જોવા માટે તત્પર રહીએ, આતુરતા આતુરતાથી એમને જોવા માટે પ્રયાસ કરીએ. આપણે કોઈ બીજી ચીજ વસ્તુ ખરીદી રહ્યા છે, કોઈ કામ કરી રહ્યા છીએ, પણ આપણું એ કાર્યમાં આપણું મન લાગતું નથી, કેમ કે આપણું પ્રિયજન ત્યાં ઊભું છે. આપણા પ્રિયજનને આપણે ત્યાં જોઈ લીધા છે, હવે આપણે તેને મળવાનો પ્રયાસ કરીએ છીએ, આપણે તેના નિકટ જવાનો પ્રયાસ કરીએ છીએ. તો એ જ પ્રકારે જ્યારે ભક્ત અલૌકિકતાને પ્રાપ્ત કરે છે ત્યારે ત્યારે એ ભક્તના મનમાં સદૈવ પોતાના આરાધ્યને જોવાની એવી લાલસા પ્રગટ થાય છે. પોતાના આરાધ્ય, પોતાના ઈષ્ટને સદૈવ પોતાના નેત્રોના સન્મુખ જોવાની એવી આતુરતા પ્રગટ થાય છે. અને જ્યારે જ્યારે ભક્ત આતુરતાથી પોતાની દ્રષ્ટિ પોતાના આરાધ્ય તરફ કરે છે ત્યારે ત્યારે તેનું ચિત્ત પર પોતાના આરાધ્ય તરફ જાય છે. તો એટલા માટે આપણા પ્રિયજન, આપણા પ્રેમીજનને આપણા આરાધ્યને જ બનાવીએ, જેમનાથી આપણું ચિત્ત સદૈવ એમના તરફ વળે. નંદી બાબાને જોવા માત્રથી, નંદી બાબાને દર્શન કરવા માત્રથી મનુષ્યના સઘળા પાપોનો નાશ થાય છે અને તત્કાલ એના જીવનમાં પુણ્યની પ્રાપ્તિ થાય છે. નંદી બાબાને જોવાથી શ્રવણ યોગ અને દર્શન યોગ સિદ્ધ થાય છે. ભગવાન શિવના દર્શન કરવાનો યોગ અને ભગવાન શિવથી આપણી જે કોઈ પણ વાણી હોય તેને શ્રવણ કરવાનો યોગ સિદ્ધ થાય છે. કે એક ભક્ત સદૈવ પોતાના ઈષ્ટના દર્શન કરવા ઈચ્છે છે, પોતાના આરાધ્યના દર્શન કરવાની ઈચ્છા પ્રગટ કરે છે અને સદૈવ પોતાના આરાધ્યને શ્રવણ કરતો રહે એવી ઈચ્છા પ્રગટ કરે છે. તો એટલા માટે નંદી બાબાના દર્શન કરવા માત્રથી દર્શન યોગ અને શ્રવણ યોગ સિદ્ધ થાય છે.
જે પ્રકારે નંદી બાબા સદૈવ હજારો વર્ષથી પોતાના આરાધ્ય સમક્ષ બિરાજમાન છે, એમને શ્રવણ કરી રહ્યા છે, તેમના પ્રત્યેનો એમનો આતુર ભાવ, તેમનો પ્રેમ, તેમનો શાંતિ, તેમનું સમર્પણ આપણને દેખાય છે. તો એવો જ પ્રેમ, એવી જ શાંતિ અને એવું જ સમર્પણ આપણામાં પણ આવે, એવું જ કર્તવ્યનિષ્ઠપણું આપણામાં પણ આવે, નંદી બાબા આપણા પર પણ એવી કૃપા કરે, તો એવી કૃપા આપણે નંદી બાબા પાસેથી માંગવાની છે. એવી કૃપાની પ્રાપ્તિ આપણને થાય તેવી પ્રાર્થના આપણે કરવાની છે. અને જે પણ ભક્ત નંદી બાબાના પૃષ્ઠભાગમાં, અર્થાત આગળ શિવલિંગ છે, ત્યાં ભગવાન શંકરનું વિગ્રહ સ્વરૂપ છે, ત્યારબાદ આવે કુર્મ મહારાજ અને ત્યારબાદ આવે નંદી બાબા, અને એ નંદી બાબાના પાછળ બેસીને જે પણ ભક્ત પોતાની ઈચ્છાઓ મનોકામનાઓ કહે છે, જે પણ ભક્ત ત્યાં ભગવાન શંકરના મંદિરમાં બેસીને પોતાની ભક્તિ કરે છે, પોતાની જે રોજની માળા હોય, પાઠ પૂજા હોય, જે પણ કંઈ કંઈ કરતો હોય તે કરે છે, તો તેને એકવીસ દિવસોમાં તે પાઠ પૂજા ઇત્યાદિ સિદ્ધ થઈ જાય છે. એવું શાસ્ત્રો કહે છે કે નંદી બાબાના પૃષ્ઠભાગમાં, કેમ કે ભગવાન શંકર પોતાના પ્રિય ભક્તને સદૈવ જોવે છે, તો આપણે નંદી બાબાને પ્રિય ભક્ત માનીએ છીએ, તો તેમના પીછે, તેમના પાછળ આપણે બેસીએ છીએ ત્યારે ભગવાન શંકરની દ્રષ્ટિ આપણા પર પણ જાય છે. તો એટલા માટે તેમના પૃષ્ઠભાગમાં બેસીને જ્યારે જ્યારે જીવ કોઈ પણ ભક્તિ કરે છે, કોઈ પણ પાઠ પૂજા ઇત્યાદિ મંત્રનો જાપ કરે છે, તેને તે મંત્ર સિદ્ધ થઈ જાય છે. અને એવો સિદ્ધ થાય છે કે કોઈ પણ વિકટથી વિકટ પરિસ્થિતિઓ એ ભક્તના જીવનમાં આવે અને એ મંત્રનો ઉચ્ચાર પોતાના મુખથી એકવાર પણ કરે તો એ વિકટથી વિકટ પરિસ્થિતિઓમાં નીકળવાનો સરળ માર્ગ તેને પ્રાપ્ત થાય છે. તેવો એ મંત્ર તેને સિદ્ધ થાય છે. તો એટલા માટે નંદી બાબા એ સદૈવ ભગવાન શંકરના સન્મુખ બિરાજમાન હોય છે. તે તેમના પ્રિય ભક્તની ઉપાધિ તેમને ક્યારે પ્રાપ્ત કરી? નંદી બાબા જ્યારે જ્યારે ભગવાન શંકરની ભક્તિ કરે છે ત્યારે ત્યારે ભગવાન શંકર સદૈવ પ્રસન્ન થાય છે. પરંતુ જ્યારે જ્યારે કોઈ જીવ નંદી બાબાની સેવા કરે છે, નંદીની ભક્તિ કરે છે, ત્યારે ત્યારે ભગવાન શંકર એ જીવને સઘળું પ્રદાન કરે છે. એ જીવને જે જોઈએ તે પ્રદાન કરે છે. એ જીવની જે મનોકામના હોય તે પૂર્ણ કરે છે. જ્યારે સમુદ્ર મંથન વખતે જ્યારે હલાહલ વિષ નીકળ્યું, ત્યારે એ વિષને જ્યારે ભગવાન શંકરે ગ્રહણ કર્યું, જ્યારે વિષને ગ્રહણ કરતા હતા તો તેની બે ચાર બૂંદો એ જઈને સંસાર પર પડી અને એ સંસારમાં નંદી બાબા હતા. ત્યારે નંદી બાબાએ એ બે ચાર બૂંદો જે જમીન પર પડી, જે ધરતી પર પડી, તે બૂંદોને પોતે પોતાની જીહ્વાથી ગ્રહણ કરી લીધું.
અને એ વિષને ગ્રહણ કરી લીધું કે આ મારા પ્રભુના મુખેથી પડેલું એમનું અધરામૃત, એમનું વિષ છે, એ મારે આજે ગ્રહણ કરવાનું છે. તેવા ભાવ, નિષ્કામ પ્રેમ અને ભાવ સાથે તે વિષ ગ્રહણ કરી લીધું. અને આ દ્રશ્ય જ્યારે ભગવાન શિવે જોયું ત્યારે એમને જોયું કે આ તો મારો પરમ ભક્ત છે, જે મારા મુખેથી નીકળેલું મારા મુખેથી નીકળેલું વિષ પણ ગ્રહણ કરવા માટે તૈયાર છે, વિષ પણ ગ્રહણ કરવા માટે તત્પર રહે છે. એવા ભક્તો ક્યાં પ્રભુને મળે? ત્યારે ભગવાન શંકરે તેમનું પ્રિય ભક્તની ઉપાધિ નંદી બાબાને આપી કે આજથી એ નંદી એ જ મારો પ્રિય ભક્ત છે, નંદી એ જ મારો વાહન છે અને નંદી એ જ મારો સાક્ષાત સ્વરૂપ છે. એટલા માટે નંદી એ જ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. નંદી બાબાની સેવા કરતા રહીએ, ગૌનંદીની સેવા કરતા રહીએ, ગૌનંદીની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ અને આ જ પ્રકારે એમના કર્ણોદ્વારથી પોતાની ઈચ્છાઓ, મનોકામનાઓ આપણા આરાધ્ય શિવ સુધી પહોંચાડતા રહીએ. અને એમાંય અત્યારે તો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ભગવાન શંકરને પ્રસન્ન કરવાનો માસ. તો અત્યારે જે જે પણ ભક્ત નંદી બાબાની સેવા કરે છે, નંદી બાબાની ભક્તિ કરે છે, ઓમ ગૌ નંદીશ્વરાય નમઃનો જાપ કરે છે, તે ભક્તને સઘળું પ્રદાન થાય છે. અને જ્યારે જ્યારે ઓમ શ્રી નંદીશ્વરાય નમઃનો જાપ કરે છે ત્યારે ત્યારે એ ભક્ત સદૈવ બધું પ્રાપ્ત કરી લે છે અને સાથે સાથે ભગવાન શંકરની પ્રસન્નતા પણ પ્રાપ્ત કરે છે. તો આપણે યદિ ગૌમાતાને માનતા હોય, નંદી બાબાની સાથે સાથે ગૌમાતાની પણ ભક્તિ કરવી હોય તો ઓમ ગૌ નંદીશ્વરાય નમઃનો જાપ કરવો. અને યદિ આપણે માત્ર નંદી બાબાની જ ભક્તિ કરવી હોય તો ઓમ શ્રી નંદીશ્વરાય નમઃનો જાપ કરવાથી નંદી બાબાની કૃપા દ્રષ્ટિ આપણા પર પડે છે અને એ આપણને પ્રિય ભક્ત માનીને આપણી સદૈવ બધી ઈચ્છાઓ, મનોકામનાઓ, આપણી બધી પરિસ્થિતિઓ ભગવાન શિવને શ્રવણ કરાવતા રહે છે. તો આ જ પ્રકારે ગૌનંદીની સેવા કરતા રહીએ, ગૌનંદીનો સત્સંગ શ્રવણ કરતા રહીએ અને આ સત્સંગ બીજાને, અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહીએ, જેમનાથી એમના મનમાં પણ ભાવ પ્રગટ થાય અને આપને પણ અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય. ગૌનંદી અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.